મારા માળીના દીકરાની વાત આવે અને જગતની અંદર કોઈ બાદશાહ થઈ ગયો હોય, કોઈ બાઉસ થઈ ગયો હોય, કોઈ શુભો થઈ ગયો હોય ને એમ કે કે હું જ છું, તંદાડે આવી વિહત મેલડી હોમો હાથ જોડવાના અન દુશ્મનના બોચી બટકું ના ભરું ને તો તો જગતમાં મારું નામ ઝેરીલી માતા નહીં. રમેશ બાવળિયા છે બાવાળું, એ મારા રાવણાના
તું તો બોલાવમાં એ
એમ કહું છું કે મારો એક પગ ગુજરાતમાં, બીજો પગ મારો રાજસ્થાનમાં છે.
વાહ વાહ વાહ,
હે રાજસ્થાન મારું છે.
ચિત્તોડ ગઢના રોણાની માતા લાઈ માં.
હું ચિત્તોડગઢના રોણાની માતા છું.
એ
અત્યારની વેળાએ લ્યા જગતના ભવસાગર તારનારી હું મહીસાગરી માતા છું લ્યા સભાવાળું.
એ એ એ ભલાઈ,
અને તારી આ દીકરીનું ભવ ના તારો તો મારું નામ માતા ના કહેતી બોલ.
વાહ વાહ, ખમા તને.
આવો વેળાની માતા બોલું. રોયે ના ભાઈ, જો તારા વાસના વાહુ ભય પડે એના પેલા દુશ્મનના ઘરે ભડાકો ના કરું વગર મારું નામ દેરું નહીં.
એ
જગતમાં વિરોધ એનો થાય જે બજારમાં ચાલતા હોય એનો જ વિરોધ થાય.
હાચું હાચું હાચું,
પછી ખૂણો પકડી અન પચા ગરમ ખીચડી ખાઈ રાતના આઠ વાગે ધુઈસો ઢો હોય એના વિરોધ ના હોય.
ખરું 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 ખરું.
પગે હેડતા જતા હોય, સાયકલ લઈને ફરતા હોય એનો જગત વિરોધ ના કરે. પણ પોચામાં તમે પૂજાતા હો અને જગત એને પૂછવા આવતું હોય અને કાલ સવાર નવી ગાડી છોડાવી હોય એનો જ વિરોધ થાય.
બાપો બાપો બાપો,
પણ આ દુનિયા જેને પાડવા માંગતી હોય ને એને હું ટોચે ચડાવનારી છું.
મડી
ડગલે ને પગલે જો તમારો કોઈ પગ ખેંચનારું મળે
ખરું ખરું.
તો એને ભયમાં ના ગાલી દીધો જગતમાં અત્યારની વેળાએ મારું નોમ દેરું નહીં કહેવાનું. એ ભાઈ અહીંયાની આશા ના પૂરી કરું તો મારું નોમ ચેહર નહીં. પણ દીના બરોબર નગર આલડી નગર ઘાટ નગર તેરવાળું હું મરતોલી મેઢી જાલ મેઢી વખડી હું ઘુઘરિયાળી નથડીની માતા, હું વગડના મઢીનું દેરું વેળા લઈને બોલતું છું. હું હાજી બાવાના મળનારી માતા, હું કુંવારી વઢાનું દૂધ પીનારું ડેરું, હું વાયડના ચરકટાની માતા વેળા લઈને બોલતી છું. સંઘ હારો કર્યો છે એવું ભગતની માતા બોલું છું. હારો સંઘ હોય તો કાશી જાય, કૂતરાનો સંઘ હોય તો બે પાછો આવે. આ મેદની મારી ચેહરની છે બીજી ગમન હોંથળની આશિકીની છે. પણ જગતમાં કલાકારો લાખાભાઈ સંગ કરો તો મળદ નો કરો, રોકનો ના કરવો. અલા મળદ હશે નીતિનભાઈ, અડધો રોટલો તમને ખરાવશે અને માર્ગે હેડે જશો, પહોંચ્યું હશે તો એમ કે આવો ચા પીવો. રોક હશે એટલે રૂપિયા ગમે એટલા હશે પણ મોઢું હતાડ છે, એના ઘરનું પોણી હરમ કહેવાય. પણ મર્દોનો સંગ કર્યો છે પોપટ બુવા, અને મરદ હો તો બે હાથ લોબા કરો વગર છે મર્દોનું માતા આવી. પણ એક દાડાની વેળા આવશે, ટાઈમ ખાલી જુઓ, ટાઈમ વેળા આવશે અને જો હારી હારી સિટીઓ છે બધે આપણી બ્રાન્ડ હશે. જા એવું ભગતની માતા તો વાળના ચરકટાની માતા. આ થેલી લાવજો જી, એ લોયલ. મારી ચેહરના મરજીથી આ વાતો બની છે. આ મેદની બેઠી મારી ચેહરની મરજીથી છે. આ સંદણી મારા ચેહરની મરજીથી છે. અને હજી કાલે હવારે શું બનાવ્યું મારી ચેહરની મરજી છે. પણ તમે ઓમ ડાકુ ફાળો એના પેલા ના લીધું તો જગતમાં મારું નામ ચેહર નહીં કહેવાનું. હે ભાઈ, એક બાજુ મારું મારવાડ ને બીજી બાજુ મારું ગુજરાત સભાવાળું. મારી લાલ અને ધોળી પાઘડીના જો કદાચ પ્રધાન બનીએ છું, કાળી મઢાવટીની આબરૂ કોઈ દાડો મેં મારે રાખીએ છું, તો મારી નાતને કહી જાઉં છું અડધી રાતે જરૂર પડે અને મારી ગોડીની ઓછામાં ઓછું ઘાલી આમ જોવો અને દુશ્મનની બોચી ના માંડી નાખું તો તો મારું નામ ચેહર નહીં કહેવાય. આ છોકરાનું નામ શું છે? આ રોમના આજથી દોઢ વર્ષ પહેલા એના ઘરે ધૂણવા જીતી અને એને એમ કીધું કે અમે બે ભાઈ પાલનપુરમાં ચાની હોટલ ચલાવવા છે, પણ મને ગાવાનો શોખ છે ને હું ભજન ગાઉં છું. તન દાડે એવું હું વાયડના ચરકટાની માતા બોલી હતી કે બરોબર બે હજાર આ રોમ જેમ ગમન સાંથળનું જગતમાં નોમ છે એમ તારું રોમ ભોગરાનું જગતમાં નોમ ના કરું ને તો તો મારું નોમ છે ને ભાઈ ભાઈ ભાઈ.
આવી ગઈ હતી.
ત્રણ દાડા તાર કોમ થઈ ગયું ને?
હવ.
આ તું જે મોનતા રાશી મારી ચુંદડીની, આ પેડાની, મને ગોગાને ચેહરનો દૂધ પાવા આવી લેન હું ગોગો ને ચેહર આ દૂધ પી, બરોબર છે?
હમ. હમ.
અને હાવ ખમા કહી ગયું છું. તારી મોનતા મેં લઈ લીધી, મેં ગોગા ચેહર દૂધ પી લીધું. જા, તારી પરંપરા આશાઓ પૂરી થાય એવું મારા ગોગાની ચેહરના આશીર્વાદ છે. હે? એ ભર્યું લ્યો, તમે કસમાંથી આજ પાઘડી પહેરવા આયા છો ને આ ગાદી મને અર્પણ કરવા આયા છો. વેલા ભાઈ, આ હું વાડ પીરા નાથુના માટની હું શિફા જવાની હું અમીર બિહાની માતા હતા ની વેળાએ એ ખૂબ ખમા કહી રહી છું ભાઈ. અર્જણ, તારા કસના રબારીને ખૂબ આનંદ કહું છું. જમર જેવો હતો, કેટલા મહિના છે બાધા લીધે? કેટલા મહિના છે? ત્રણ મહિનામાં તારી વેળા બદલી કે ના બદલી લે? શું નોમ?